હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા પિન્ટુ વન ન્યૂઝ ચેનલ પર. તો આજે આપણે જોવાના છીએ ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી ભરતી 2025 વિશે. GTU દ્વારા ડેટા એન્ટ્રી ઓપરેટર માટેની કાયમી ભરતી નીકળી છે મિત્રો. કોણ કોણ અરજી કરી શકે છે, ઓનલાઈન ફોર્મ ભરવા માટેની લિંક કઈ છે, છેલ્લી તારીખ ખૂબ નજીક, જાણો સંપૂર્ણ માહિતી પિન્ટુ વન ન્યૂઝ ચેનલ પર. તો હજી સુધી અમારી ચેનલ પિન્ટુ વન ન્યૂઝને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દો. તો મિત્રો, આપણે જે GTU ગુજરાત ટેકનોલોજિકલ યુનિવર્સિટી દ્વારા ભરતી 2025માં જાહેરાત કરવામાં આવે છે, તેમાં આપણે સૌપ્રથમ જાહેર ક્રમાંક 05/2025માં જોઈ લઈએ તો Professor Computer, Assistant Professor Applied Mechanics, Assistant Professor Management, Assistant Professor Pharmacy અને એસોસિએટ પ્રોફેસર ફાર્મસીની. ત્યાર પછી આગળ જોઈ લઈએ જાહેર ક્રમાંક 6માં તો University Engineer Computer Program, Laboratory Technician Computer, Laboratory Technician Pharmacy, Laboratory Technician Applied Science અને લેબોરેટરી આસિસ્ટન્ટ કોમ્પ્યુટરની છે મિત્રો. ત્યાર પછી આગળ જોઈએ તો Laboratory Assistant Pharmacy, Laboratory Assistant Applied Science અને ડેટા એન્ટ્રી ઓપરેટર. જાહેર ક્રમાંક 7માં જોઈએ 2025માં તો Professor Computer, Associate Professor Computer, Assistant Professor Computer. ત્યાર પછી જોઈ લઈએ Assistant Professor Electrical, Assistant Professor Civil અને આસિસ્ટન્ટ પ્રોફેસર મેકેનિક. ત્યાર પછી જાહેર ક્રમાંક 8માં 2025માં જોઈ લઈએ તો આસિસ્ટન્ટ લાઇબ્રેરિયન અને Laboratory Technician Computer, Laboratory Technician Civil અને લેબોરેટરી આસિસ્ટન્ટ સિવિલ અને લેબોરેટરી આસિસ્ટન્ટ મેકેનિક છે મિત્રો. ત્યાર પછી જરૂરી તારીખ વિશે જોઈ લઈએ તો ફોર્મ શરૂ થવાની તારીખ 4/9/2025થી ફોર્મની છેલ્લી તારીખ 24/9/2025 સુધી રહે છે. વાત કરીએ ઓનલાઈન ફોર્મ પ્રિન્ટ મોકલવાની છેલ્લી તારીખ તો 1/10/2025 સુધી રહે છે. અને કેટેગરી વાઇઝ પ્રમાણે ફીની વાત કરીએ તો જનરલ, ઓબીસી, ડબલ્યુ, અન્ય રાજ્યો, એસસી, એસટી માટે તો 1000 રૂપિયા રહેશે. ત્યાર પછી GTU અનુસંબંધિત કોલેજો કર્મચારીઓ ગુજરાતના એસસી, એસટી, પીડબ્લ્યુડી માટે વાત કરીએ ફીની તો 500 રૂપિયા મિત્રો રહેશે ફી. ત્યાર પછી ઓનલાઈન અરજી ફોર્મ મોકલવાનું સરનામું વિશે વાત કરી લઈએ તો Registrar, Establishment Department, Gujarat Technological University, Vishwakarma સરકારી ઇજનેરી કોલેજ, વિસતથી રોડ પાસે, વિસત, ગાંધીનગર હાઈવે, ચાંદખેડા, અમદાવાદ 382424, ગુજરાત પર તમારે અરજી મોકલવાની રહેશે મિત્રો ઓનલાઈન ફોર્મની. ત્યાર પછી ભરતી અંગેની પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો આ ભરતી માટે પસંદગી પ્રક્રિયા લેખિત પરીક્ષા અને ઇન્ટરવ્યૂના આધારે કરવામાં આવે છે. આ અંગે વધુ ચોક્કસ માહિતી માટે એકવાર ઓફિશિયલ નોટિફિકેશન વાંચી લેવાનું થશે મિત્રો. તો તમારે ભરતી અંગેનું ફૂલ નોટિફિકેશન ઓફિશિયલ ક્યાંથી વાંચવું? તો જાહેર ક્રમાંક 5, જાહેર ક્રમાંક 6, જાહેર ક્રમાંક 7 અને જાહેર ક્રમાંક 8 માટે તમારે નોટિફિકેશન જોતું હોય તો મારી વોટ્સઅપ ચેનલ અને Telegram channel Pintu one news પર મોકલા જોઈન થઈ, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, જોઈન થઈ અને તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યાર પછી મિત્રો, આપણે જોઈ લઈએ કે ઓનલાઈન ભરતી અંગેની વેબસાઇટ, ફોર્મ ભરવા માટેની લિંક આ ક્યાં તમને મળશે? તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને મળી રહેશે. જાહેર ક્રમાંક 5 માટે, જાહેર ક્રમાંક 6 માટે અને જાહેર ક્રમાંક 7 અને જાહેર ક્રમાંક 8 માટે તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને ઓનલાઈન ફોર્મ ભરવા માટેની લિંક મળી રહેશે. તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સુધી શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો. મળીએ નવા વિડીયો સાથે.